પહેલગામના શહીદોના સન્માનમાં મેચ રદ કરવાની માંગણી સાથે અમદાવાદમાં AIMIMનું પ્રદર્શન. એશિયા કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાનારી ક્રિકેટ મેચના વિરોધમાં અમદાવાદમાં ઓલ ઇન્ડિયા મજલિસ એ ઇત્તેહાદુલ મુસ્લિમીન પાર્ટી દ્વારા ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અમદાવાદના આસ્ટોડિયા દરવાજા પાસે AIMIMના કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને "શહીદો કે સન્માન મેં AIMIM મેદાન મેં" તેમજ "ભારત પાકિસ્તાન મેચનો બહિષ્કાર કરો" જેવા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ જમ્મુ અને કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલાના સંદર્ભમાં કરવામાં આવ્યો છે. AIMIM અમદાવાદના પ્રવક્તા અસલમ શેખે આ વિરોધ અંગે જણાવ્યું હતું કે 22 એપ્રિલ 2025ના રોજ પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં 26 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો હતો. તેમણે કહ્યું કે પહેલગામનો આતંકવાદી હુમલો અમે હજી ભૂલ્યા નથી, એ ઘા હજી ભર્યા નથી અને હવે મેચ થઈ રહી છે. શહીદોના સન્માનમાં આ મેચ રદ કરવાની માંગણી કરતા તેમણે સરકારને અપીલ કરી હતી કે આ મેચનું આયોજન શહીદ પરિવારોના ઘા પર મીઠું ભભરાવા જેવું છે. AIMIM નેતાઓએ ભારતના લોકોને પણ આ મેચનો બહિષ્કાર કરવાની અપીલ કરી હતી, જેથી શહીદોને સાચી શ્રદ્ધાંજલિ આપી શકાય. આ પ્રદર્શન દ્વારા AIMIMે પાકિસ્તાન દ્વારા થતી આતંકવાદી પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવી રમતગમત અને રાજનીતિને અલગ ન ગણવા પર ભાર મૂક્યો હતો. આ ઘટનાએ રાષ્ટ્રીય સુરક્ષા અને ક્રિકેટના સંબંધો પર ફરી એકવાર ગંભીર ચર્ચા જગાવી છે.
क्रिकेट मैच रद्द करो, बंद करो, बंद करो। क्रिकेट मैच बंद करो, बंद करो, बंद करो। क्रिकेट मैच रद्द करो, बंद करो, बंद करो। शहीदों के सम्मान में, शहीदों के सम्मान में, शहीदों के सम्मान में। हिंदुस्तान जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। पाकिस्तान मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। आतंकवाद मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। आतंकवाद मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। पाकिस्तान मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। हमारा भारत जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।